નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. Ahmedabad શહેરમાં ડ્રગ્સની બદી એટલી વધી ગઈ છે કે આજે સતત બીજા દિવસે પણ અમદાવાદમાંથી એમડી ડ્રગ્સ ઝડપાયું.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદમાંથી 1.3 કરોડનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. એમડી ડ્રગ્સના જથ્થા સાથે બે પિસ્તોલ અને 40 કારતૂસ પણ જપ્ત કરવામાં આવી છે અને ડ્રગ્સ પેડલર પાસેથી રૂપિયા 18 લાખ રોકડા જપ્ત કરવામાં આવ્યા છે. પોલીસે ડ્રગ્સ સપ્લાયર ઝીશન દત્તા પાવલેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદથી મોટી સંખ્યામાં એમડી ડ્રગ્સ ઝડપી પાડી એક આરોપીની ધરપકડ કરી છે. આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તેની દાણી લીમડા વિસ્તારમાંથી ડ્રગ્સ સાથે ધરપકડ કરવામાં આવી છે. આરોપી આઠ ગંભીર ગુનામાં સંડોવાયેલો હોવાની વાત સામે આવી છે, જેમાં બે ગુનામાં તે ફરાર હતો. ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી પાડ્યો છે અને અનેક ગુનાના ભેદ ઉકેલાઈ જશે, તો સાથે સાથે ડ્રગ્સ ક્યાંથી લાવ્યો હતો અને કોને આપવાનો હતો તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. ડ્રગ્સને લઈ ગુજરાત પોલીસની મુહિમ ચાલી રહી છે. અલગ અલગ જિલ્લાઓમાંથી ડ્રગ્સ ઝડપાઈ રહ્યું છે અને આરોપીઓ સામે કડક કાર્યવાહી કરાઈ રહી છે. કચ્છના ક્રીક વિસ્તારમાં સૌથી વધુ બિનવારસી હાલતમાં ડ્રગ્સના પેકેટ મળી આવે છે, તો બીજા નંબરે સુરતમાં સૌથી વધુ ડ્રગ્સ ઝડપાઈ રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં પોલીસની આ મુહિમ કેટલો રંગ લાવશે તે જોવું રહ્યું.